હા, આપનું નામ?
જયશ્રીબેન કે રંગોલિયા, પ્રિન્સિપાલ તરીકે કામગીરી કરું છું માતુશ્રી એમજી ભુવા કન્યા વિદ્યા મંદિર, જોશીપરા ખાતે. હવે અમારે શાળાની અંદર દીકરીઓ માટે પ્રાચીન રાસ ગરબાની હરીફાઈ હોવાથી એક રિક્વાયરમેન્ટ ઊભી થઈ હતી. એને અનુસંધાને ચણિયાચોળી માટે મેં સર્ચ કરેલું અને ગૂગલમાં સર્ચ કરતા ઇન્ડિયા માર્ટ થ્રુ કોઈ અજાણી વ્યક્તિ પાસે નંબર આવ્યો હોય છે. જીયાબેન પટેલ નામની વ્યક્તિ હતી સુરતની. એણે મને ફોન કરીને જણાવ્યું કે હું તારા વોટ્સએપમાં બધા ચણિયાચોળીના મેસેજ નાખું છું, ફોટોઝ નહીં, સોરી, નાખું છું, તો એમાંથી તમે મને ચોઈસ કરીને મોકલો તો એ અને પેમેન્ટ એડવાન્સ કરી દો તો હું તમને થોડાક દિવસમાં પાર્સલ પહોંચાડી દઈશ. અને અગાઉના મારા અનુભવના આધારે સારો અનુભવ હતો, બીજેથી મગાવ્યું હતું તો એટલે અહીંયા મેં વિશ્વાસ કરી, પૂરેપૂરો વિશ્વાસ કરીને એમની પાસેથી આ બધું ખરીદી કરી. હવે પેમેન્ટ કર્યા પછી જુદા જુદા બાનાઓ તળે કેટલાય દિવસ સુધી પાર્સલ આવ્યું નહીં ને આવ્યું તો એમાંથી માત્ર 100-150 રૂપિયાની કિંમતનો એક શર્ટ નીકળ્યો છે. એકચ્યુઅલી અમારું પેમેન્ટ 37,550 રૂપિયાનું હતું ને એમાંથી માત્ર શર્ટ નીકળ્યો છે. એટલે ઓનલાઈન પેમેન્ટ જે છે, ઓનલાઈન ફ્રોડ થયેલું છે અને સમાજને ખાસ અપીલ છે લોકોને કે આ રીતે ક્યારેય ખરીદી ઓનલાઈન જે છે એ ન કરે, કારણ કે અને બીજી પણ ઘણી બધી શાળાઓ જે છે એની સાથે આ પ્રકારે આ જ વ્યક્તિ સાથે ફ્રોડ થયેલું છે.
પૈસા શેમાં આપ્યા હતા?
પૈસા
પૈસા શેમાં આપ્યા હતા? કેવી રીતે આપ્યા હતા?
પૈસામાં જે અલગ અલગ સ્ટાફ મેમ્બર છે એણે પેટીએમ થ્રુ પેમેન્ટ કરેલું હતું અને મેં યોનો એપ દ્વારા પેમેન્ટ કરેલું હતું.
કોના ખાતામાં?
કુલ કેટલું પેમેન્ટ?
મારું પોતાનું જે છે એ 20,350 અને બીજા 2,000 એટલું પેમેન્ટ છે અને બાકીના બધાયનું છે 15,000 આસપાસ છે સ્ટાફ મેમ્બરનું.